ચોક્કસ જ છેલ્લા 5 દિવસથી ટાઢ અને તડકો જોયા વગર આ તમામ ઉમેદવારો છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. જે ભરતી પ્રક્રિયા છે તેમાં વિલંબ થતા આ તમામ વિદ્યાર્થીઓ છે તે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. ગાંધી ચિંધ્યા માર્ગે છેલ્લા 5 દિવસથી તેઓ આંદોલન કરી રહ્યા છે. ટાઢ, તડકો, બધી જ પરિસ્થિતિની અંદર દિવસ રાત તેઓ અત્યારે PGVCL કચેરીની બહાર છે, પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. એનએસયુઆઈ દ્વારા પણ તેમને સમર્થન આપવામાં આવ્યું છે અને આજે કોંગ્રેસ અગ્રણી છે મહેશભાઈ, તેઓ પણ અહીંયા આવ્યા છે. મહેશભાઈ, આપને પૂછવા માંગીશ, આ કે તંત્રની કેટલી હદે કહી શકાય કે પરિસ્થિતિ એવી કહેવાય કે 5 દિવસથી આ વિદ્યાર્થીઓ છે ટાઢ તડકાના હેરાન થઈ રહ્યા છે અને પોતાનો હક માગી રહ્યા છે, તેમ છતાં આ પ્રકારની તેમની સાથે વર્તન કરવામાં આવે.
જે રીતે આપણે સંવેદનશીલ સરકારની વાતો કરતી આ ભાજપ સરકાર, એને માત્ર સંવેદનશીલતા ત્યાં જ છે કે જ્યાં એના મિત્રો હોય. બાકી આ વિદ્યાર્થીઓના જે પોતાના હક માટે લડી રહ્યા છે, આ કોઈ પાર્ટીના હિસાબે નહીં, પણ આ લોકોની જે માંગણી છે સાચી માંગણી છે, એના માટે એના ટેકો દેવા માટે અમે અહીંયા બેઠા છીએ. આજે એમને ટેકો દેવા અમે આ ધરણા ઉપર અમે જોડાણા છીએ. અને જે ભરતીનો કાયદો છે એ મુજબ ભરતી થવી જ જોઈએ. અને આ લોકોને જો 16 તારીખ વહી જાય તો આ લોકોએ જે એક્ઝામો દીધી, આટલા વર્ષ આને તૈયારીઓ કરી હોય, એક્ઝામમાં પાસ થયા હોય, એ બધું પાણીમાં જાય. કેટલા અહીંયા જે યુવાનો છે એની ઉંમરો થઈ જાય અને એ ક્યારે ભરતીમાં અને સરકારી નોકરીનો લાભ ન લઈ શકે. જ્યારે આ ગુજરાતની સરકાર વાતો કરતી હોય કે અમે નોકરીઓ દઈએ છીએ, રોજગારી દઈએ છીએ, જો રોજગારી દેતા હો તો તમારી જે જગ્યાઓ ખાલી પડી છે અને આ લોકો એક્ઝામમાં પાસ થયેલા છે એ મુજબ એની ભરતી થવી જોઈએ અને 16 તારીખ પહેલાં જ ભરતી થવી જોઈએ, તો આ ન્યાય આપ્યો કહેવાય. બાકી તો આ સરકાર છે એ નિંબ સરકાર છે.
આપ શું માનો છો, તમારા મુદ્દાને લઈને છેલ્લા 5 દિવસથી આપ આ રજૂઆત કરી રહ્યા છો, પોતાનો વિરોધ નોંધાવી રહ્યો છો, આગામી શું કાર્યક્રમ છે?
આગામી અમારો એવો જ કાર્યક્રમ છે કે જો અમારો મુદ્દો કોઈ ખોટો મુદ્દો નથી, અમે આરટીઆઈ કરેલી છે અને આરટીઆઈમાં જ જગ્યા બતાવી છે. માત્ર ને માત્ર 12 ડિવિઝનમાં 361 જગ્યા હોય તો એવા 46 ડિવિઝન છે, એમાં અમને હજી જવાબ પણ નથી મળ્યો. પણ આ ડિવિઝને જવાબ આપ્યો છે અને આરટીઆઈ સાચી છે, પણ આ લોકો ખોટી દર્શાવશે. અત્યારે અમારા 5-5 દાડા થયા છે, અમારા ઘરનાને અમારી ચિંતા છે, બધાને ચિંતા છે, બધા અલગ અલગ ગુજરાતના શહેરમાંથી આવ્યા છે અથવા ગામડાઓમાંથી આવ્યા છે, બધા કિસાનના છોકરા છે અને મજદૂરના છોકરા છે. કેમને કેમ કરતા હશે એ આ સરકારને કોઈ અમારી પડી નથી કે નથી પડી આ તંત્રને. અત્યારે અમને કંઈ પણ પાણી પીવા માટે તો શું, પણ પેશાબ કરવા માટે પણ અહીંયા અલાઉ નથી. આ સરકાર કે કોઈ અમારી સામું જોતા નથી. અત્યારે મસર મિશ્ર ધાતુ છે, કડકડ તડકામાં અહીંયા બેસીએ છીએ, એવા રાતે ઠંડીમાં પણ બેસીએ છીએ, છતાં અમને કોઈ અમારી પડી નથી એવું કહી શકાય છે.
છતાં પણ તમારો હોસલો હજુ બુલંદ છે, ઉમેદવારો બહારથી બીજા ગામથી હજુ આવી રહ્યા છે.
હા, અમારા બધે ઉમેદવારોને, અમારા બધી ભાઈઓને અમારે આ કન્ડિશન જોઈને એ પણ આવી રહ્યા છે. અત્યારે બધે પોતપોતાના રસ્તા ઉપર છે, કોઈ દૂરથી આવે છે તો કોઈને બે બે દાડાનો સમય લાગે છે, એટલે એ આવી જ રહ્યા છે. આજ સુધીમાં બધાય અમારા ઉમેદવારો પહોંચી જશે ને અમારું આ આંદોલન જેમ બને એમ અમે બુલંદ રાખશું. અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થવાના નથી.
ચોક્કસ, તો ટાઢ તડકા વચ્ચે આ તમામ ઉમેદવારો છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. આજે આ જે આંદોલન છે તેનો પાંચમો દિવસ છે, હજુ પણ તેમની જે લડત છે તે યથાવત છે. લડત નબળી નથી થઈ રહી, પરંતુ હજુ પણ મજબૂત આ લડત બની રહી છે, કેમ કે બીજા ઉમેદવારો પણ હવે ધીમે ધીમે આ લડતની અંદર જોડાઈ રહ્યા છે. જી.
જી, આભાર ગૌતમ સમગ્ર માહિતી બદલ.